સવારનો નજારો. અહીંયા જે Panjab ના લોકો હોય ને એ કે અહીંયા અત્યારે અમે છીએ Pathankot, Pathankot અને હવે અહીંથી જવાનું છે. આપણે સફેદ ફ્લાવર તો જોયું હોય પણ આ ગ્રીન ફ્લાવર જો, આ બાજુ જો કાળી કોબી. આપણે ગુજરાતમાં તો પંજાબી મળે છે, શું Panjab માં આપણું ગુજરાતી મળતું હશે?
માતાજી બધાને તો સ્વાગત છે તમારા બધાનું આજ ફરીથી અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારમાં જો સવાર સવારમાં અહીંયા બહાર ઊભી રહેવાને બહુ જ મજા આવે અને ઠંડી એટલી છે ને આમ જો કાંઈ દેખાતું નથી.
તો ગુડ મોર્નિંગ એવરીવન, સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. એ તો તમને ઓલરેડી આને કહી જ દીધું છે.
અને આપણે અત્યારે પગી ગયા છીએ Panjab માં, તો આપણે એ બાજુ ટાઈટ હોય ને એનાથી તો અહીંયા બધું જ છે. કેમ કે હું ચાર વાગ્યાની બેઠી છું આમ ઓઢીને, એટલી ટાઈટ છે. કુવાની ઓલી જે સીટ આવે ને સીટ આખી ટાઢી થઈ ગઈ છે.
હા ભાઈ, જો વાતાવરણ જોઈને તમને એવું લાગતું જ હશે કેમ કે વાતાવરણ જો એટલી ધુમ્મસ છે. છે આવું વાતાવરણ હોય અને ટાઈટ ન લાગે એવું થોડું બને ભાઈ. ટાઈટ ભૂકા કાઢી નાખે એવી છે.
આપણે તો ત્યાં આપણે ગુજરાતમાં ત્યાં ટાઈટ ઓછી કહેવાય, એટલે અહીંયા ડબલ જ માની લેવાની ટાઈટ.
હા, ફૂલે ફૂલ ઠંડી છે ભાઈ. કે અત્યારે અમે Panjab માં બાથિંડા, હા બાથિંડા એવું કંઈક સ્ટેશન હમણાં આવ્યું હતું ને ત્યારે મેં મેપમાં જોયું હતું, એવું કંઈક નામ હતું. અત્યારે ફરીથી ટ્રેન ધીમી પડી ગઈ છે.
ટાઈટ વધી ગઈ.
હા હા જો ભાઈ, ફરીથી ટ્રેન આ રીતે બહારથી દેખાડવામાં છે ને મોબાઈલનું રિસ્ક રહે, કેમ કે તમને બધાને ખબર જ છે કે ટ્રેનમાં મોબાઈલ બહુ ચોરી થતા હોય. જો અહીંયા એક ભાઈ ઊભો છે, આ તો મોબાઈલ ચોરી વાળો નથી લાગતો, નાનું એવું ટેણિયું છે, પણ આમાં છે ને ભાઈ મોબાઈલ બહુ ચોરી થતા હોય આવી રીતે. બાકી બહારનું વાતાવરણ જોવો છે ને મિત્રો, એક સ્ટેશન આવ્યું હતું તો ત્યાં પાણી ભરવા આવ્યા ને, પણ અહીંયા જે Panjab ના લોકો હોય ને એ કે યહાં પર પીને વાલા પાણી નહીં હે. और ये देखो भाई, ट्रेन चलती हो गई है तो हम भी इसमें आ जाते हैं, वरना शीशा भरने जाएंगे ना तो इधर ही पड़े रह जाएंगे।
અત્યારે ટ્રેન થોડીક વાર ઊભી રહેશે ને તો જો પફ ને એવું લઈ લીધું છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે યાર.
ખોટી હોત ને જો પપ જો
ખૂટી હોત ને ગયો ને મારે તો હજી જો ખાવાનું બાકી છે. ભાવેશભાઈ આ બાજુ નીચે ઉતર્યા છે પાણીની બોટલ ને એવું લેવા. ચાલ એક લઈ લેજો ચા.
એને પીવે ને ચા બા, પાણીની બોટલ ચા લેવી હે?
હા તો ચા લઈ એટલે એટલે એક મંગાવી હતી પેલા, જોવી પડશે ને કેવીક લાગે છે.
ટેસ્ટ કરીને કયો કેવી છે એમ, પછી ખબર પડે એમ.
જો તો તો વધુ મંગાવે.
મને કેમ ખબર.
કેમ છું કે કઈ સ્વાદ નથી આવતો?
આમ કે આમ
ઠીક ઠાક છે, ઠીક ઠાક
ભાવેશભાઈ અહીંયા વાટે ઊભા છો.
આમ છે કે આમ એમ તો લેવી એમ.
હા
ઠીક ઠાક છે, લેવી એટલે લઈ લો.
ઠીક ઠાક છે, તો ખોટા પૈસા નથી બગાડવા.
હા,
ગાઈઝ અત્યારે ટાઈમ થઈ ગયો છે બાર ને ચોપન, એટલે કે એક વાગવા આવ્યો છે અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ, એટલે બપોરા કરવા બેસી ગયા છે. જો કાલના થેપલા લઈને પાછા બપોરા કરવા બેસી ગયા.
થેપલા અને આ ખજૂર પાક ને એવું પાછા મળ્યા છે ખાવા.
આ ખજૂર પાક તો જો ભાઈ આવી રીતે ચોટી ગયો છે. હા
પણ ઓલા થેલામાં ભર્યો હતો ને તો થેલામાં માથું રાખીને હતા ને તો બધો ભેગો થઈ ગયો.
હમ મતલબ ચોટી ગયો છે, બીજું કઈ વાંધો નથી, બાકી તો સારો જ છે. હાલો તમારે ખાવો હોય તો, બાકી અમે તો ટ્રેનમાં ખાવી છે. કા
તો આ ટ્રેનમાં બીજું શું કરવું છે, હારે છે એ ખાવી.
હા, અને ક્યાંક ક્યાંક ઊભી રહે ને તો ના ક્યાંય જમવાનું યાર સારું મળતું નથી. હવે તો ડાયરેક્ટ જ્યાં અમારે ટ્રેન બહાર નીકળવાનું થાય છે ને પછી જ સારું જમવાનું મળશે.
અને અહીંયા તો જો આપણે સવાર પડે ને ત્યારે ઝાકળ હોય, અહીંયા તો બાર વાગ્યા તોય બાર કે કેટલા વાગી જાવ, એક વાગી ગયો.
હા, અત્યારે એક વાગી ગયો છે. અત્યારે થોડુંક વાતાવરણ ક્લિયર થયું છે. જો અત્યારે ઝાકળ ને એવું નથી કઈ. હમણાં તો ભાઈ અત્યાર સુધી ઝાકળ જ હતો, અત્યારે હજી જસ્ટ ઝાકળ ગયો જ છે.
આ ઝાડવા કે બિલ્ડિંગ કઈ દેખાય ને એટલો ઝાકળ હતો બપોર લગન, ટાઢ અત્યારે એટલી વાઈસ,
હા, અને ઓલરેડી તમને બધાને ખબર જ છે કે આજ અમારો બીજો દિવસ છે ટ્રેનમાં, અમારો આ બીજો દિવસ છે ટ્રેનમાં. બીજો તો કઈ વાંધો નથી, પણ જો ખાવાનું સારું મળી જતું હોત ને જ્યાં સ્ટેશન આવે ત્યાં તો ન વાંધો આવે, પણ ખા
થોડીક આમ મજા આવે કે ખાવાનું ગરમ મળી જતું હોય.
ખાવાનું સારું મળતું હોત ને તો વાંધો ન આવે. ખાવા ઉપર તો આપણે હોવી કઈ વાંધો નહીં. હવે છે ને આજે ત્રણ વાગ્યાની આસપાસ, ત્રણ સાડા ત્રણ વાગ્યાની આસપાસ ટ્રેન બહાર નીકળી જવાનું છે, એટલે કે ટ્રેન નીચે ઉતરી જવાનું છે અને પછી કંઈક સારું જમવાનું મળશે. જો જો ભાઈ, આ હવે હોય હોય ને ધરાણે ને એટલે ગેમ રમે.
તમે મારું બ્લોગ કા ઉતારો, મને તો રમવા દો.
જો ગેમ રમે છે ભાઈ, ફોર વ્હીલ હાંકતા શીખે છે ફોનમાં.
ભાઈ મારે બ્રેજોડી હકાલવાની છે.
તો જો ઈ ગેમ રમે છે ને મારો વારો આવી ગયો છે સુવાનો, એટલે ચાલો હવે છેલ્લે છેલ્લે બે કલાક ટ્રેનમાં કાઢવાની છે ને તો બે કલાક હું હુઈ લઉં. ગાઈઝ હજી તો હું હૂતો જ તો કા ચણા દાળ વાળો આવ્યો અને લઈ લીધી એક એક પ્લેટ. કા રે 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 પેલા રેલગાડીને બોલવા દે પછી તું બોલ.
આ બીજી રેલગાડી મારે હારું ના બોલવા મને પેલા એક એક ડીશ ખાઈ લીધી, ફરીને મજા આવી ને તો ફરીને એક એક લઈ લીધી.
ઓકે બોલી જા.
આમાં જ મજા આવે એવું હે.
હા જો આ બીજી છે કા, બીજી ડીશ છે.
હા, આમાં જ કંઈક મજા આવે હોય, લીંબુ ને પ્યાજ ને એવું બધું નાખેલું છે ને એટલે.
હા તો મિત્રો એમાં એવું છે કે ભાઈ ટ્રેનમાં છે ને બીજું તો કાંઈ મજા આવે એવું છે નહીં જમવાનું, એ તો મેં તમને ઓલરેડી કહી જ દીધું છે. આવું બધું ખાઈને રોડવવાનું છે અને આમાં એકચ્યુઅલી મજા પણ આવે છે. આવું બધું ખાવામાં છે ને મજા હોતે ને આવે છે. હા
આમ તો આમાં કેટલું વેસવા આવે, ઓલો બધો ભાગ ને છા ને કોફી ને બધું છે, પણ આન જેવી મજા નથી આવે એવું કઈમાં. બહુ મજા આવે.
તો ફાઇનલી ગાઈઝ ચાર વાગે આપણે ટ્રેન બહાર નીકળી ગયા છીએ અને અત્યારે અમે છીએ Pathankot Pathankot અને હવે અહીંથી જવાનું છે, ક્યાં જવાનું છે વિડીયોમાં બની રહ્યો, ખબર પડી જશે. જો આ ટ્રેનમાં અમે આવ્યા હતા, ઠેઠ ગાંધીનગરથી આમાં બેઠા હતા, અત્યારે અહીંયા Pathankot નીચે ઉતર્યા છીએ. કેટલું કાપ્યું કહું, તેરસો ને સિત્તેર કિલોમીટર જેટલું અમે ટર્નઓવર, એટલે ટર્નઓવર ન કહેવાય, ટ્રાવેલ કર્યું હમણાં કે ટર્નઓવર
અને ઘડીક તો એને કઈ નક્કી જ નથી કે ટ્રેન આમ જાય કે આમ જાય છે, કઈ મગજ જ નું કામ
એવું થયું ને. કઈ વાંધો નહીં, ચાલો હવે કન્ટિન્યુ બને રહ્યો. અહીંથી ક્યાં જવાનું છે ને હમણાં તમને બધાને ખબર પડી જશે. ઓકે તો દર્શક મિત્રો અહીંયા છે ને વેટિંગ રૂમમાં અમે અમારા થેલા મૂકી દીધા છે જેમાં કપડાં હતા, અને હવે અહીંથી જાવી છે બજારે, કેમ કે અહીંયા અમારે રહેવાનું છે સાત વાગ્યા સુધી. હા
હવે અહીંની બજારો જોઈ કેવી છે
ના અહીંની એટલે કે Pathankot ની, તો અહીંયા સાત વાગ્યા સુધી રહેવાનું છે. સાત વાગ્યા પછી અહીંથી જવાનું છે મનાલી. તમને જો અત્યાર સુધી કીધું નતું.
અને અહીંયા ઠેઠ ક્યારે આવવા મળે એટલે આટલા બધું જોઈ એટલે આમ તો ખાલી ખોટું બેહવું એમ કરતા બધું જોઈ લેવું સારું.
હા, અને તમને છે ને મેં કીધું નતું કે અમે ક્યાં જઈએ છીએ, પણ આજના આ બ્લોગમાં અત્યારે તમને કહી દીધું છે અહીંથી સાત વાગે જવાનું છે મનાલી, પણ એના પહેલા સાત વાગ્યા સુધી ટાઈમ તો કાઢવો પડશે. મિત્રો ફાઇનલી અમે બજારે પહોંચી ગયા છીએ. આમ તો અમે જસદણની બજારોમાં, રાજકોટની બજારોમાં બહુ આટા માર્યા છે, પણ
અત્યારે અમે Pathankot ની બજારમાં ખરીદી કરવા નીકળી ગયા છીએ.
હા, અને આવતાની સાથે જ કપડા ઉપર હુમલો કરી દીધો. જો કે કપડા લેવાના નથી, ખાલી જોવા આવ્યા છે.
જોવાના છે.
હમ
આ બાજુ ઠંડી બહુ પડે ને તો ઠંડીના કપડા કેવા હોય ને જોવાના છે.
હા, ખાલી જો જોવા આવ્યા છે. આવી રીતે કપડા છે અહીંયા. અને આગળ જે જો આ બજાર છે ને, તો એ બાજુ બજારે હોત ને જવાનું છે. તો ચાલો ધીમે ધીમે હાલતા થઈ જવી. તો અહીંયા જુઓ તમે, સ્પેશિયલી આર્મી વાળા માટેના જેકેટ ને એવું બધું છે. અહીંયા જોઈ શકો છો આખી દુકાન. અને આ બાજુ જો આર્મીનો એક ટ્રક પણ ઊભો છે. આગળ તમે જે વિડીયોમાં જોયું ને એ હતું અહીંનું ગુરુ પૂનમ, મતલબ ગુરુ પૂરબ એવું કંઈક. અમે એક દુકાને પૂછ્યું હતું ને તો એને એમ કીધું કે એના રિલેટેડ કંઈક તહેવાર છે ટૂંકમાં. ગુરુ ગોવિંદજી કા કુછ થા, મતલબ કે હમે તો પતા નહીં યાર, એટલે કે આપણને તો ખબર નથી. હું એ ક્યાં યાર હિન્દીમાં બોલવા માંડું. અને હા, તમને દેખાડું ને, આ જો અહીંયા છે ને ભાઈ આર્મીમાં જે હોય ને આર્મીની વસ્તુઓ વધારે મળે, જેમ કે આર્મીના જેકેટ, આર્મીના શૂઝ ને એવું બધું.
આપણે બ્લેન્કેટ
આ તમે જોઈ શકો છો પ્રોપર, મતલબ આર્મીનું જ તે. જો આખી બજાર જ એવી છે જ્યાં તમને આર્મીને રિલેટેડ જો જેકેટ ને એવું બધું ઘણું બધું મળે. હા,
બ્લેન્કેટ જોવાનું છે, ઠંડી બહુ લાગે છે,
બ્લેન્કેટ, ચલો અહીંયા બ્લેન્કેટ પણ છે, તો એમને બ્લેન્કેટનો ભાવ ને એવું બધું પૂછ્યું. અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, આપણે સફેદ ફ્લાવર તો જોયું હોય, પણ આ ગ્રીન ફ્લાવર જોવો છે ને, અને કાળી કોબી હોતન. આ બાજુ જો કાળી કોબી અને ગ્રીન કોબી. તો ગાઈસ બજારે તો અમે રખડી લીધું, પણ બજારેથી કાંઈ એટલે કાંઈ પણ નથી લીધું. લીધું છે કાંઈ?
મોંઘું પડે છે બહુ.
ખાલી બજારે આંટો જ માર્યો છે. અને હવે પેટ પૂજા માટે એક સારી એવી હોટલ ગોતવી છે. પણ પ્રશ્ન એ છે, આપણે ગુજરાતમાં તો પંજાબી મળે છે, શું Panjab માં આપણું ગુજરાતી મળતું હશે? ચાલો એ બધું હમણાં આપણે હોટલે જઈને જોઈએ કે આપણું ગુજરાતી Panjab માં મળે છે કે નહીં. મિત્રો હોટલે પહોંચી ગયા અને જે વાતનો ડર હતો ને એ જ વાત થઈ, એટલે કે ગુજરાતી મળ્યું નહીં. ગુજરાતી જ ન મળ્યું, પણ હારવાર જો આવું કંઈક મેનુ છે અને આમાં કંઈ વાંચતા, મતલબ કે આમાં ઘણી આઈટમ છે, પણ આમાં આપણને કંઈ ખબર ન હોય ને, ખાલી કહી દીધું પાણીપુરી લાવજો. પાણીપુરી આણી,
પાણીપુરીમાં આખે આખા ચણા ને ઓલા બટેકા ને બટકા એ ચુંદોય નથી ખાતા.
પાણીપુરી જો ભાઈ અલગ ટાઈપની છે. મને હું પેલા છે ને આ ગ્લાસ ભળી ગયો, મેં કીધું છે ને પાણીપુરી કેટલી વેચે, પણ આ ગ્લાસ જોવો તો આવડો મોટો છે ને પાણીપુરી કેટલી, ચાર, ચાર ને પાંચ, પાંચ પાણીપુરી અને આવું છે કા.
પાંચ ચારે ચાર તો જ્યારે એક એક આવે એક એક્સ્ટ્રા.
હા જો, અને કંઈક આ રીતની હોટલ જેવું છે કંઈક અહીંયા છે ને. આમાં આપણે આવી ગયા છીએ. એક પાણીપુરી મંગાવી છે અને એક પાઉંભાજી, કેમ કે પહેલા ટેસ્ટ કરવો જરૂરી છે. ટેસ્ટ કરવી જો સારું લાગે ને તો પછી વધારે મંગવાય. તો ગાઈસ પેટ પૂજા કરી લીધી અને પેટ પૂજામાં કાંઈ બરાબર મજા ન આવી. ઠીકઠાક બધું જમવાનું હતું. કાં કેવું હતું?
અને આપણે તો દસ રૂપિયામાં છ પાણીપુરી મળે અને પચાસ રૂપિયાની પાંચ પાણીપુરી ને એમાં પાંચ છેણા અને એક બટેકાની સીપના કટકા હતા. બોલો, પાંચ પાણીપુરી.
એને નકરી પાણીપુરી ન કહેવાય, એને કહેવાય સેવન સ્ટાર પાણીપુરી. જો ફાઈવ સ્ટાર પાણીપુરી આવી હોય. આટલી મોંઘી પાણીપુરી આપણે પહેલી વાર ખાધી. અને હવે અહીંયાથી જવાનું છે રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશનથી આવી ગયા છીએ હવે. આને શું કહેવાય ભાઈ? આ મિની બસ, મિની બસ કહેવાય.
આને મિની બસ કહેવાય.
જો આ બધા અમે સાથે જ છીએ, આખું અમારું ગ્રુપ જોવો ભાઈ. તો બધા અહીંયા છે ને આ મોટા મોટા બેગને ઉપર ચડાવવાના છે ને, તો એની તૈયારી હાલે છે.
ઓઢવાનું કાઢ લીધું છે બહાર, ઉપર ઠેલા જવા દેવાના ને એટલે.
હા, ઓઢવાનું બહાર કાઢી લીધું છે ને, આ મિની બસમાં જવાનું છે. ચાલો તો કન્ટિન્યુ બધા વિડીયોમાં બને રહેજો. આજે આખી રાત ટ્રાવેલ જ કરવાનું છે નકરું.
ગાડી હાલવા તો દો. હાલો પછી હોય ઘડીક રહ્યો. બોલો કષ્ટભંજન દેવની જય.
જય. બસ બધા બોલી ગયા. તો હાલો ભાઈ, આપણું સફર એટલે કે આ મિની બસ થઈ ગઈ છે હાલતી અને હવે ઊભી રહી છે ડાયરેક્ટ મનાલી. તો આપણે પણ મળશું ડાયરેક્ટ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય બધાને. તારે કઈ કહેવાનું છે?
નહીં, મારે આરામ કરવાનો હોય, ઠંડી બહુ લાગે જો ને.
પર્પલ ટોપી હો. કાં ભાવેશભાઈ કાળી ટોપી.
કાળી ટોપી.
તો બધા છે ને જો મિની બસમાં બેસી ગયા છે. જોઈ લો તમે બધાય, આમાં કેટલા ટોટલ આઠ દસ જણા છે. હા, દસ બાર લોકો છે. કઈ વાંધો નહીં, તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ના ભૂલતા. ચાલો અમે તમને મળશું કાલે મનાલીના બ્લોગ સાથે. મનાલીના બ્લોગ કેવા આવે એ તો તમને બધાને ખબર જ હોય ને. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સુધી. ત્યાં સુધી.
Bye bye.